રામ રામ સીતારામ. જે મિત્રો જોઈ શકો છો, જે બે ઘોડાઓ રાજસ્થાન જિલ્લામાંથી ગુજરાતની અંદર રેસમાં ભાગ લેવા આવી રહ્યા છે, લાકડીયા ગામ પાસે વોંધ. તો મિત્રો જોઈ શકો છો, ખૂબ સરસ ઘોડા છે એમ કે તમે ક્યારે નીકળ્યા હતા અને ગુજરાતની અંદર જે રેસ છે આજે રેવાલ ચાલની, એની આજે સંપૂર્ણ માહિતી તમને મળશે. જો મુદ્દો ઘોડો ઉતારી રહ્યા, બીજા નંબરનો ઘોડો છે. જો લલિત નામ આ ઘોડાનું નામ મિત્રો લલિત છે. ખૂબ સરસ દેખાવનો ઘોડો છે. જોઈ શકો છો, જે રાજસ્થાનની અંદર પ્રથમ નંબર આવેલા છે એ ઘોડાઓ અહીંયા આજે ભાગ લઈ રહ્યા ગુજરાતની અંદર. તો શાંતિથી જે આપણે ઘોડો ઉતરે અને જોઈએ, સરસ રીતે ઉતારે ભાઈ. જો મિત્રો સરસ રીતે ઘોડો ઉતરી ગયો છે. જે એમના માલિક છે એમને મળીએ આપણે આજે. મિત્રો તમે જોઈ શકો છો, રાજસ્થાન જિલ્લામાંથી પધાર્યા છે, તો આપણે પૂછીએ તો એમનો જિલ્લો કયો છે, તાલુકો કયો છે. तो जो आप आए हैं राजस्थान से, कौन सा जिला से आए?
जिला जालोर।
जालोर जिला से।
गांव बागोड़ा।
गांव बागोड़ा।
जी।
તો ઘોડા કા નામ ક્યાં હે?
ललित।
મિત્રો ઘોડાનું નામ લલિત છે. તો એમને અહીંયા આવતા કેટલા દિવસ લાગે છે એ પણ આપણે પૂછી લઈએ. અહીંયા આને કે कितने दिन लग गए थे?
यहाँ आने के लिए 12 घंटे लगते हैं।
12 घंटा।
और हमको यहाँ आए हुए 3 दिन हुए।
3 दिन यहाँ से यहाँ आए के रुके हैं। यहाँ का माहौल आप कैसा लगा?
बहुत अच्छा लगा।
તો મિત્રો જે ગુજરાતની અંદર જે માહોલ છે, રેસ થવાની છે રેવાલ ચાલની અંદર, તો એમણે ખૂબ સરસ આયોજન કર્યું. તો આવી રેસની અંદર તમે કેટલી જિલ્લાઓની ભાગ લો છો?
मैं सूरत में ભાગ લઈએ, ભુજમાં, વેકરિયા, હોડકા, એ બધી ઠેકાણે લઈએ.
બધી જગ્યાએ?
હા, બધી જગ્યા. રાજસ્થાનમાં જેસલમેર છે.
જેસલમેર.
હા.
તો મિત્રો બન્યા રહેજો તમે આગળના વિડીયોની અંદર. તમે જે જે વિડીયોની જે રમતમાં ભાગ લેશે એમનું તમને આજે બતાવી દઈએ સંપૂર્ણપણે. તો ચલો એમને બેસ્ટ ઓફ લક કહી દઈએ એમના ઘોડાને જે અહીંયા આટલા સુધી લાવ્યા છે. તો ચલો આભાર તમને, ખૂબ ખૂબ અભિનંદન. જે એમનો સવાર કોણ ઉપર બેસવાના? તો બેસ્ટ ઓફ લક મિત્રો, એમને અભિનંદન. જે એમના અસવાર જે છે ઘોડેસવારો, તો એમને અભિનંદન પાઠવી દઈએ. ચલો તો કાકા, તમે જે આ સામાન લઈને આવી ગયા ઘોડાઓનો, તો કયા જિલ્લામાંથી તમે?
मैं बाड़मेर से आया, हमारा गांव लूणू है।
ગામ લુણુ.
लूणू बाड़मेर से।
बाड़मेर से।
और 10 किलोमीटर बाड़मेर से थोड़ी बाहर है गांव।
बाड़मेर से थोड़ा बाहर है।
भैसाड़ा रोड है।
तो जो आ सामान लेके आते हैं आप?
हाँ।
तो कितने साल से यहाँ मेड़ा में सामान लेके आ रहे
मेले में ना 10 साल हो गया मेरे को।
हैं? 10 साल।
10 साल।
तो यहाँ की जो पब्लिक का माहौल है, तो आपका रिस्पांस कैसा मिलता है?
बहुत अच्छा मिलता है, हमारे को मजदूरी मिल जाती है।
अच्छा।
और पब्लिक भी ज्यादा आती है, हमारे को ओळखाण भी ज्यादा है।
ठीक है।
हाँ।
तो आप यहाँ आए हैं तो गुजरात में?
हाँ, गुजरात में आए, मैं रात आया हूँ।
सुबह 4 बजे उतरे हूँ मैं यहाँ लाकड़ी उतरे।
સુબહ સુબહ 4 બજે લાકડીયા में ઉતરે. તો આ જે વસ્તુ છે અહીંયા જે તો આને બધી વસ્તુના કેવા ભાવ છે? રીઝનેબલ?
ये भाव तो कोई 10,000 की है, कोई 2,000 की है, कोई 1,500 की है, अलग अलग है, कोई 500 की है।
जी, ऐसा अलग अलग सबका। 500 की है।
हाँ
जो जिसको लेना है वो ले सकते हैं।
हाँ, वो ले सकता है।
ठीक है।
मैं तो 2 रुपये मजदूर सारू आया हूँ।
તો જોઈ શકો છો જે કાકા અહીંયા રાજસ્થાનથી આવ્યા મિત્રો, ખૂબ સારું કહેવાય. જે ઘોડાઓ અશ્વ પ્રેમીઓ જે અહીંયા આવે છે ભાગ લેવા, એમના માટે ખૂબ જ અહીંયા મેળાની અંદર જ પણ વસ્તુ મળી જતી હોય.
हाँ
તો કાકાને અભિનંદન કહેવાય કે રાજસ્થાનથી ખૂબ જ પોતે અહીંયા સામાન આટલો ઉચકીને આવ્યા છે.
हाँ, भुज में करे, कच्छ में करे, पूरा मेला घूमू।
તો કાકાને ખૂબ ખૂબ અભિનંદન. અને તમારું નામ શું કાકા?
मारो नाम गोवर्धन से।
ગોરધન છે. ચલો ચલો, તો આપણે હવે ગમે ત્યારે અહીંયા મેળા થતા હશે ને તો ગોરધનભાઈ આપણને ક્યાંક ને ક્યાંક જોવા મળશે.
हाँ,
એમનો સામાન ઘોડાઓનો, તો અશ્વ પ્રેમીનો જે એમનો તાલમેલ છે, એમને ખૂબ પ્રેમ મળે છે.
घोड़ा पूरी सब हमारे को ओळखता है, ऐसा नहीं है नहीं ओळखे, पूरा ओळखे, गुजरात पूरी ओळखे हमारे, कच्छ भुज सब सब टोटल ओळखे हमारे।
જી, ગુજરાત મોડલ. જી જી, તો ચલો હવે બીજી વાર ક્યાંક મેળો થાય તમને મળશું, બરોબર ને?
हाँ साहब साहब साहब, ठीक ठीक।
સારું, ચલો, ઓકે.
મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે કાસમભાઈ ને એના અંકભાઈ જે બે ઘોડા લઈને આવ્યા છે, તૈમૂર લાલા અને બાબર.
બાબર બંને ઘોડા.
કાસમભાઈ, માઈક પકડો જરા.
હા, તો જે તમે કઈ ગેમમાં આપણે આગળ ભાગ લીધો હતો કાસમભાઈ?
હા, બાબર છે.
એનો રેસમાં પહેલા ભાગ લીધેલ છે એકવાર.
એ આમણે જ
હા કાસમભાઈ, પણ જરાક તમે એનું પણ જરા કહો કે એનો રેસમાં તમને શું લાગ્યો?
કેવી મજા આવી તમને?
ભાઈ, બહુ મજા આવી અમને એન્ડ્યુરન્સ રેસમાં. આગળ પણ વિચાર છે, આમાંથી બે ઘોડા છે અમારા કને, એમાંથી બેમાં એક ઉતારવાના છીએ અમે. ને આજે બે દાંત ને નનકી રહેવાનું.
આજે કઈ રેસમાં પાર્ટિસિપેટ કરવાના છો તમે? બરોબર. આ નાનીમાં આ છે તૈમૂર, તૈમૂરની સોરી બાબર
બાબર.
બાબર
અને તૈમૂર બેદાન.
બે દાંતમાં, હા, બે દાંતમાં જશે.
બહુ સારા ઘોડા છે બંને, સિંધી નસલના અને અંજાર કચ્છથી આયા છે.
અંજાર કચ્છ.
હા, અંજાર કચ્છથી.
તો આવી ગેમ્સ થતી હોય એમાં તમને કેવો આનંદ લાગે આવી?
બહુ મજા આવે. ને આપણે ત્યાં ચાંદ્રાણીમાં પણ બીજી વાર એ એન્ડ્યુરન્સ થઈ હતી, એમાં પણ આપણે પાર્ટિસિપેટ કર્યો હતો, એમાં આપણે મજા આવી. હવે બીજા ભાઈઓને પણ કહેવા માંગશું કે ભાઈ, એમાં પણ થોડોક ભાગ લ્યો, સિંધી નસલને એમાં પણ આગળ વધારો.
આજે રેવાલ ચાલ છે, જે આજે આયોજન થઈ રહ્યું છે, તો ભચાઉની અંદર લાકડીયાની બાજુમાં વોંધ ગામની નજીક એકદમ.
ભચાઉ.
તો જે ઘોડા લઈને આવ્યા, તો ઘોડો ક્યાંથી તમે લઈને આવ્યા?
અમે લાયા રાજસ્થાન, જાલોર, વેડિયા ગામ.
રાજસ્થાન જાલોરથી.
હા, જાલોર જિલ્લા, વેડિયા ગામ.
તો જો આપનું નામ શું છે?
મારું નામ રશીદ ખાન.
રશીદ ખાન.
જી.
અને ઘોડાનું નામ શું?
ઘોડાનો રાજા હિન્દુસ્તાની, ઘોડાનો માલિકનું નામ કમાલ ખાન.
તો મિત્રો ઘોડાનું નામ રાજા હિન્દુસ્તાની છે. તો આવી તમે રેવાલ ચાલની અંદર ત્યાં કેટલી વખત ભાગ લીધેલો ઘોડા?
એ અમે ભાગ લીધો. હવે રેસ ઈ 7 રેસ નું વિનર છે.
7 રેસ.
7 રેસ, 3 રેસ ઈ તમારે કચ્છનું છે અને
હા,
બીજી ચાર અમારે રાજસ્થાનની.
તો મિત્રો, ત્રણ રેસ વિનર કચ્છ ભુજની અંદર છે અને કુલ સાત રેસની અંદર વિનર થયેલા છે ઘોડા. તો તમારું નામ શું છે?
સદામ ખાન.
તો મિત્રો, સદામ ખાન એમની સાથે. તો રાજસ્થાનથી અહીંયા આવતા કેટલા દિવસ લાગે તમને?
અહીં 3 દાડા તો અહીં રૂક્યા છું, 3 દાડાથી અહીં આવ્યા છું અને 2 દાડા અહીં રસ્તાના.
બરોબર. તો અહીંયા આવ્યા પછી તમને માહોલ કેવો લાગે?
સારો છે માહોલ, જોરદાર સુપર માહોલ છે હો.
પબ્લિકનો સપોર્ટ કેવો તમને લાગે વધારે?
સપોર્ટ તો વધારે છે, હવે તો બધા વસ્તી ઓળખા થઈ ગયા છે.
ઓળખતા થઈ ગયા તમે? કે શરૂઆતમાં થોડું નવું નવું લાગતું છે, પણ હવે બધા ઘોડેસવાર.
બધા બધા ઓળખે છે, બધા ઓળખે છે, બહુ માહોલ સારો છે હો.
તો મિત્રો, બને રહેજો આગળ. તમને ટૂંક સમયની અંદર જે રેવાલ ચાલ ચાલુ થવાની છે, તો એની અંદર રેવાલ ચાલ. તો મિત્રો, રેવાલ ચાલની અંદર અશ્વ આપણે જે લઈને આવ્યા છીએ તે એમણે આપણે જોઈએ ક્યાંથી લઈને આવ્યા છીએ અને એમનું નામ શું છે અશ્વનું. જે અશ્વને એમને જે ઘોડી છે ને હાલી, તો એ શું બનાવ બન્યો આપણે જોઈએ, કારણ કે આપણે દેખતા એમ લાગે કે કેમ એક કાન હશે. તો તમારું નામ શું છે?
કિશોર આહિર.
તો મિત્રો, એમનું કિશોરભાઈ આહિર નામ છે અને કયું ગામ?
રતનાલ, અંજાર કચ્છ.
તો અંજાર કચ્છ. મિત્રો, રતનાલથી આવ્યા છે. તો આ શું ઘોડીને શું થયું આપણે થયું? તો આ એક કાન છે એના કારણે?
ઘોડી જે તે વખતે નાઢી હતી.
બરોબર.
ત્યારે બીને ફેન્સિંગમાં આવી ગયો હતો એનો કાન એક્સિડન્ટલી.
કાન, બરોબર.
એના કારણે પણ બચે એમ નતો, એટલે ઓપરેશન કરાવીને કાઢવો પડ્યો હતો.
આ એ બચાય. તો મિત્રો, જે એનો કાન છે એક આપણને એમ લાગે કે કેમ એક કાન હશે, કુદરતી કાન નથી, પણ એને ફેન્સિંગ તારની અંદર કાન ફસાઈ ગયો હતો. પછી એને જ્યારે બચાવવા માટે આપણે આપણા અશ્વને બચાવવું તો જરૂરી છે, તો એને ઓપરેશન કરી અને એનો કાન નીકાળ્યો હતો અને આ અશ્વ અત્યારે ખૂબ સરસ તંદુરસ્ત છે. તો જે રેવાલ ચાલની અંદર ભાગ લેવાના છે, તો કઈ રેવાલ ચાલની અંદર ભાગ લેશે?
નાની બે દાંતમાં.
બે દાંતની અંદર. અને તો અસવાર ઉપર કોણ બેસશે?
ભાઈ.
તમે બેસવાના? શું તમારું નામ શું? ઓનર છે.
ત્રિકમભાઈ.
તો મિત્રો, ત્રિકમભાઈ, તો સરસ એમને અભિનંદન આપી દઈએ. ચલો, તમને બેસ્ટ ઓફ લક અને તમારું જે અશ્વ છે તંદુરસ્ત, એ ભગવાન એમને શક્તિ આપે જેથી કરીને.
ખૂબ ખૂબ આભાર.
ચલો ત્રિકમભાઈ, મળીએ તમને.